નમસ્કાર મારા બાળકો, સ્વાગત છે આપનું મનપસંદ યુટ્યુબ ચેનલ ઓશિન ક્લાસીસના ડિજિટલ પ્લેટફોર્મ પર. બાળકો, આપણને ખ્યાલ છે કે આપણે જે N M M S અને જ્ઞાન સાધનાના સેટ વિભાગ, જેમાં ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન છે, એમાં ગણિતના ધોરણ આઠ માટેની સિરીઝ આપણે જે ચાલુ કરી છે, એમાં આપણે અઠ્યાવીસ સુધીના આપણે તમામ પ્રશ્નોનું આપણે જોઈ લીધેલા છે. હવે આપણે ઓગણત્રીસમાં પાર્ટ તરફ જવાનું છે, જેમાં રેખા અને ખૂણાઓના પ્રશ્નોને આપણે સમજવાના છે. બાળકો, આજે આપણે આપણી સાથે ઉમેશ સર પણ છે કે જે ગણિતના પ્રશ્નોની આપણી સાથે જ સોલ્યુશન આપણે કરાવવામાં ખૂબ મદદરૂપ થશે અને આપણે એના પાસેથી ભરપૂર આપણે લાભ લઈને બધા પ્રશ્નોને સમજવાના છે અને બાકાજીકી બોલાવવાની છે. તમારા કોઈ પણ મિત્રોએ અથવા તમારા કોઈ પણ જે બાળકો ભાઈ બહેન જે હોય એમણે કદાચ આગળના વિડીયો ના જોયા હોય તો પ્લેલિસ્ટમાં બધા જ વિડીયો છે, તમે એને ભરપૂર જોજો. પીએસસી ની એક્ઝામમાં આપણે એક જ પ્રશ્નનું paper solution કરાવ્યું હતું, એમાં પંદર પ્રશ્નો આપણા પ્રશ્નો પ્રશ્નપત્રમાંથી પૂછાયેલા હતા અને બીજા દસ પ્રશ્નો અલ્ટરનેટ રીતે જે સમજાવેલા હોય એવા એવા પ્રશ્નો હતા બાળકો, તમે વાત નહીં પૂછો. મેં એક એમાં દિવાળીના પ્રશ્નો લીધો હતો, તો એમાં બાળકને મેં કીધું હતું કે દિવાળી કયા મહિનામાં આવે ને એ જોઈ લેજો, તો ગરબા નવરાત્રી કયા મહિનામાં આવે છે ને એવો પ્રશ્ન પણ પૂછાઈ ગયો. એટલે પચીસક પ્રશ્નો બાળકો આપણને પૂછાણા છે. N M M S માં પણ આપણે બાળકો મેટ વિભાગ, સેટ વિભાગ તમામ પ્રશ્નોની ભરપૂર પ્રેક્ટિસ કરવાની છે અને પ્રશ્નપત્રો પણ આપણે ભરપૂર પ્રેક્ટિસ કરવાના છે. એક પણ પ્રશ્નને આપણે છોડવાનો નથી અને આજે આપણે આ સંપૂર્ણ સોલ્યુશન આપણે મેળવવાનું છે. તો સાહેબ, આપણે ચાલુ કરીએ આપણા રેખા અને પાઠના પ્રશ્નોની, અને સ્લાઇડ સાહેબ અહીંથી બદલાવું છું. એક એક પ્રશ્નોને આપણે જોતા જઈએ, શાંતિથી સમજતા જઈએ.
ચાલો તો આવી જાવ. હવે દરેક મિત્રો પહેલા તો બુક અને પેન સાથે લઈને બેસશે.
બરાબર છે સાહેબ?
અમુક પ્રશ્ન તમે પણ જાતે ટ્રાય કરો અને અહીંયા પછી એનું સોલ્યુશન જોયું એટલે આપણને વધારે આઈડિયા આવશે અને આપણો હા
હા, કોમેન્ટ બોક્સમાં તમારે જવાબ, હા, કોમેન્ટ બોક્સમાં લખી દેવાનું કે આ પ્રશ્ન છે, એટલે તમને કોન્ફિડન્સ આવશે કે આવા પ્રશ્નોનો જવાબ છે.
આવશે.
બરાબર ને સાહેબ?
હા, કેમ કે સર જાતે પ્રશ્ન ગણે અને જો પ્રશ્નનો જવાબ સાચો આવી જાય તો ઓટોમેટિક કોન્ફિડન્સ વધવાનો જ છે.
હા, સો ટકા, સો ટકા વધવાનો છે, વધવાનો
ઓકે, તો આપણે શરૂઆત કરીએ પાંચસો એકસઠ નંબરના ક્વેશ્ચનથી. પૂર્વ અને ઉત્તર દિશા વચ્ચે તથા પશ્ચિમ અને ઉત્તર દિશા વચ્ચેના ખૂણાઓ માટે શું સાચું છે? બરાબર, તો સૌ પ્રથમ તો આપણને પહેલા તો ખૂણાનું નોલેજ હોવું જોઈએ.
બરાબર છે.
આ છે દિશાનો પ્રશ્ન. તો પેલા આપણે ખબર છે કે ઉપર કઈ દિશા આવશે?
ઉત્તર દિશા,
ઉત્તર દિશા, એની એક્ઝેક્ટ સામે દક્ષિણ દિશા.
દક્ષિણ દિશા, બરોબર છે.
હવે આ બાજુ પૂર્વ અને પશ્ચિમ, તો અહીંયા આવશે પશ્ચિમ દિશા અને અહીંયા આવશે પૂર્વ દિશા.
પશ્ચિમ દિશા છે, પૂર્વ દિશા, બરોબર છે, બરોબર છે.
બરાબર, હવે હંમેશા આ બધા કોણ છે ને નેવું નેવું અંશના હોય, રાઈટ? તો આપણને શું કીધું છે કે ઉત્તર, પૂર્વ અને ઉત્તર દિશા વચ્ચે, તો પૂર્વ અને ઉત્તર દિશા વચ્ચે એટલે નેવું અંશનો ખૂણો છે.
હા,
બીજી વસ્તુ છે કે પશ્ચિમ અને ઉત્તર દિશા વચ્ચે, તો પશ્ચિમ અને ઉત્તર દિશા એટલે આ નેવું અંશનો ખૂણો છે.
પશ્ચિમ ઉત્તર દિશા વચ્ચે, હા,
તો આપણને બધાને ખબર છે કે નેવું અંશ અને નેવું અંશ એટલે હંમેશા કેટલા?
નેવું અંશનો
એકસો ને એસી અંશ અને એકસો એસી અંશ એટલે કહેવાય પૂરક કોણ. તો આપણો જવાબ બનશે ઓપ્શન બી પૂરક કોણ.
પૂરક કોણ, બરાબર ને?
બરાબર? તો માત્ર દિશાનો પ્રશ્ન હતો, આપણે ચાર દિશા યાદ રાખવાની છે, ઉપર ઉત્તર, નીચે દક્ષિણ, આ બાજુ પશ્ચિમ અને આ બાજુ પૂર્વ.
પૂર્વ
ઘણા વિદ્યાર્થીઓને કન્ફ્યુઝન હશે કે સાહેબ પૂર્વ પશ્ચિમ અટવાય છે, તો તમારે પપ્પુ યાદ રાખવાનું, બરાબર ને સાહેબ?
પપ્પુ સાહેબ, બરોબર છે સાહેબ, પપ્પુ લખી નાખવાનું, બરાબર ને?
પપ્પુ જો
તમારી બુકમાં આવી રીતે ઝીણા ઝીણા પોઈન્ટને નોટ કરતા જજો, તમને એક પ્રશ્નની અંદર બીજા પાંચ પ્રશ્નો પણ સમજવા મળશે સાહેબ.
આ સાહેબ પશ્ચિમ પૂર્વ.
એટલું બેઝિક લેવલે સાહેબ, સરસ, ખૂબ સરસ રીતે સાહેબ પ્રશ્ન લીધો. અને જે બાળકોએ પ્રશ્નનો જવાબ આપ્યો છે એને પણ વેરી ગુડ સાહેબ, બરોબર ને?
ચાલો તો હવે
અને તમારી નોટમાં નોટ કરતા જજો કયા કયા પ્રશ્નો છે એમ, બરાબર ને?
છે.
બરાબર સાહેબ. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ સાહેબ આપણે.
ઓકે, ચાલો ક્વેશ્ચન પાંચસો ને બાસઠ. આપેલ આકૃતિમાં અનુકોણની જોડ કઈ છે? હવે અનુકોણની જોડ એટલે આપણે યાદ રાખવાનું, અનુકોણની જોડ એટલે હંમેશા એફ આકારમાં છે અને યુગ્મ કોણ તો ઝેડ આકારમાં છે.
એ પ્રકારનો હોય, બરોબર છે.
હવે સાહેબ આમાં કન્ફ્યુઝન થતું છે ઘણા બાળકોને કે એફ અને ઝેડ યાદ નથી રહેતો અનુકોણમાં અને યુગ્મ કોણને, તો અનુકોણ નહીં કહેવાનો, આને તમારે કહેવાનો ફનુકોણ,
હા, કોણ, બરોબર છે સાહેબ.
અને આને યુગ્મ કોણ નહીં કહેવાનો, આને કહેવાનો તમારે યુગ્મ કોણ.
યુગ્મ કોણ, બરોબર છે સાહેબ.
બરાબર?
આવું લખી નાખવાનું બાબુ નોટમાં તમારે, એટલે તમને ઓટો
આપણે ગણિત આવું ફની ટ્રીકથી જ ભણવાનું છે, બરાબર? કોઈ શોર્ટકટ ક્યાંય યાદ રાખવાની નથી.
નથી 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 સો ટકા
એટલે ફનુકોણ એટલે તમને તરત યાદ આવશે, અનુકોણ એટલે ફનુકોણ એફ અને યુગ્મ કોણ એટલે યુગ્મ કોણ ઝેડ. ઓકે, ચાલો તો આપણે એફ આકાર ક્યાં છે જોઈ લઈએ. આ આપણો આકાર બને છે એફ, એ રીતે આ સાઈડ પણ એફ આકાર બનશે. હવે સાહેબ છે ને સૌથી પહેલા ઓપ્શન ઉપર નજર નાખી દેવાની, તો ખૂણો એક અને ખૂણો બે બને છે એફમાં, ખૂણો એક અને બે નથી બનતો.
બરોબર છે, બરોબર છે સાહેબ. નથી નથી ચોકડી મારી દો સાહેબ,
ખૂણો બે અને ખૂણો પાંચ આ નથી બનતો. ખૂણો બે અને ખૂણો પાંચ, ખૂણો બે અહીંયા છે અને ખૂણો પાંચ અહીંયા છે.
નથી બનતું.
આપણે ઝેડ આકાર આપણે જોઈએ છે અનુકોણની જોડ, અનુકોણ જોડ એટલે એફ આકારના ખૂણા બનતા હોય અનુકોણની જોડ કહેવાય.
ઝેડ આકાર, એફ આકાર,
તો આ પણ નથી બનતો. ખૂણો ત્રણ અને ખૂણો પાંચ, ખૂણો ત્રણ અને ખૂણો પાંચ નથી બનતો. આ તો ઝેડ આકારની જોડ બને છે અને ઝેડ આકારની જોડ એટલે આપણને ખબર છે એને કહેવાય યુગ્મ કોણ.
યુગ્મ કોણ
તો આપણો જવાબ બનશે ખૂણો ત્રણ અને ખૂણો સાત. જો અહીં ખૂણો ત્રણ અને આ ખૂણો સાત, આ આપણો એફ આકાર, તો ખૂણો ત્રણ અને ખૂણો સાત જે આપણે યુગ્મ કોણની જોડ થશે.
અને ખૂણો સાત, એફ આકાર બરાબર. બાળકો બેઝિક થી તમને સમજવાનું છે, એક પણ પ્રશ્ન છૂટશે નહીં અને તમને એટલું થિયરી પાવરફુલ થઈ જશે કે તમે વાત નહીં પૂછો, કારણ કે એક પ્રશ્ન બીજા પાંચ પ્રશ્નો સમાયેલા છે સાહેબ, બરોબર.
ઓકે મિત્રો, આરામથી સમાયેલા છે.
વીસ પ્રશ્નોની ફ્રીમાં પ્રેક્ટિસ છે, તમને બીજા આની સાથે સો પ્રશ્નોનું સોલ્યુશન ફ્રીમાં મળે છે સાહેબ, બરોબર ને સાહેબ?
હમ અને આ બધી વસ્તુ તમે એક બુકમાં નોટ ડાઉન કરતા જજો.
અને હા,
આપણે માત્ર અહીં અનુકોણની જોડ નથી જો, અનુકોણની સાથે સાથે આપણે યુગ્મ કોણની જોડ પણ જોઈ લીધી છે, બરાબર
પણ આપણે પ્રશ્નને સમજી લીધા. અને તમારા મિત્રો, તમારી સાથે ભણતા કોઈ મિત્રો, તમારા ભાઈ બહેનો કોઈ પણને આ ચેપ્ટર વિશે પ્રશ્ન જાણવા માટે લાઈક કરાવજો, એમને વિડીયો બતાવજો, સબસ્ક્રાઇબ કરાવજો, એટલે જે એ પણ જાણી શકે. અને તમને બીજાને તમે મેં કરજો એટલે તમને N M M S ની જ્ઞાન સાધના પરીક્ષામાં પણ ભરપૂર ફાયદો થશે સાહેબ, બરોબર ને સાહેબ?
છે.
આગળના પ્રશ્ન તરફ વધીએ.
એકસઠ ના ખૂણા સાથે રૈખિક જોડ બનાવે તેવા ખૂણાનું માપ શું હોય? હવે આપણને તો પેલા એવી ખબર હોવી જોઈએ સાહેબ કે રૈખિક જોડ એટલે કયું, તો જે બે ખૂણાનો સરવાળો એકસો એંસી થતો હોય તેને રૈખિક જોડ કહેવાય, બરાબર?
બરોબર, હા બરોબર છે સાહેબ, જોડ કહેવાય, બરોબર છે.
રૈખિક જોડ એટલે એકસો એંસી અંશ થાય.
એકસો એંશી થાય, બરોબર છે સાહેબ.
આપણને સાહેબ એકસઠ અંશના ખૂણા સાથે રેખિક જોડ બનાવે એવો ખૂણો આપણને કીધો છે, બરાબર?
જોતો છે સાહેબ. હા
તો ખબર છે એકસો એસી માંથી એકસઠ બાદ કરી દો,
હા સાહેબ, જે વૈધો જવાબ આવે
બસ જવાબ આવી ગયો આપણો એકસો ઓગણીસ.
બરોબર છે સાહેબ.
આ તો બાદ બાકી સામાન્ય થઈ ગઈ સાહેબ, કેમ કે અહીંયા ઝીરો માંથી એક બાદ ન થઈ તો દસ કો લેવો પડે.
સામાન્ય થઈ ગયું.
અહીંયા આવશે સાત, અહીંયા દસ માંથી એક જાય તો નવ, સાત માંથી છ જાય તો એક, અને એક એક છેલ્લે નવ.
સાત નવ નવ અને સીધું નવ જ પકડી લેવાના. છેલ્લે નવ છે, નવ વાળો એક જ જવાબ છે સાહેબ આપણી પાસે, બરોબર ને છે?
ઓકે,
અને આવા એકસઠ માં કઈ ઓગણત્રીસ નાખવાથી એકસો એસી થોડા થાય, એકસઠ નાખવાથી કઈ એકસો એસી થોડા થાય, એટલે બે તો બે જ ઉડી ગયા તમારે સાહેબ, બરોબર ને?
થોડા થઈ તો આપેલું જ છે આપણી પાસે. હા,
એમને એમ તમે આવી જાઓ, બરોબર છે સાહેબ. એકસો ને ઓગણીસ આપણો જવાબ છે સાહેબ, બરોબર.
બરાબર છે. હવે આપેલ આકૃતિમાં એક્સ નું માપ શોધો.
આગળનો પ્રશ્ન,
આપણને એક્સ નું માપ શોધવાનું છે. આપણને બધાને ખબર છે કે સાહેબ આ સર્કલ દેખાય છે અમને અહીંયા, ઓકે. તો હંમેશા ત્રણસો ને સાઠ અંશનું હોય, વર્તુળના ટોટલ ત્રણસો સાઠ અંશનું હોય, બરાબર?
બરાબર છે. વર્તુળ ત્રણસો સાઠ અંશ હોય આખું વર્તુળ,
એમાંથી આપણી પાસે આ સો અંશ, છેતાલીસ અંશ અને ચોસઠ અંશ આપેલું છે. આપણે શોધવાનું છે એક્સ.
એક અંશ
તો આ ત્રણેયનો સરવાળો કરી અને ત્રણસો સાઠ માંથી આપણે બાદ કરીશું, એટલે જે હશે આપણને જવાબ મળશે.
એમાંથી બાદ કરી દો, બરોબર છે સાહેબ. જવાબ મળે
તો કરો સો વત્તા છેતાલીસ વત્તા ચોસઠ, છ ને ચાર દસ નો શૂન્ય વધી એક, ચાર ને એક પાંચ ને છ અગિયાર નો એકડો વધી એક, બસો ને દસ.
ચોસઠ એક બસો ને દસ છે,
હવે ત્રણસો સાઠ માંથી બસો દસ બાદ કરીએ, જવાબ આપણને આવશે એકસો ને પચાસ અંશ.
પચાસ. અને આમાં સાહેબ ત્રણસો સાઠ માંથી દસ બાદ કરી દેવાના રહે સીધા, પચાસ વાળો જવાબ અહીંયા જ જોઈ લેવાનો, પચાસ કોણ છે છેલ્લે, બસ આ આપણો જવાબ છે, બરોબર ને?
હા, સીધો જવાબ મળી જાય.
ઓપ્શન ઉપરથી છટાછટ બોલાવતી જવાની, એટલે સીધે સીધા પ્રશ્ન. આ વસ્તુ તમે ખાસ શીખજો બાળકો કે ઓપ્શન ઓપ્શન ઉપરથી કેવી રીતે જવાબ મેળવાય છે, તમને પરીક્ષામાં ઝડપ માટે પણ ખૂબ કામ લાગશે, બરોબર ને?
અને સાહેબ બીજી વસ્તુ છે કે જ્યારે ઓપ્શન આપેલા હોય ને ત્યારે દાખલો એકદમ સરળ બની જતો હોય છે.
હા હા, સરળ બની જતો હશે.
પણ આપણે કેવું કરીએ ખબર, કે સીધી રકમ વાંચી ગણવાનું ચાલુ કરી દીધું, ઓપ્શન ઉપર નજર કરતા જ નથી.
હા, ગણવાનું ચાલુ કરતા કરતા નથી. નહીં, આપણે એ જ બાળકોને શીખવાડો છે, ભલે ફ્રી છે પણ આપણે બાળકોને ભરપૂર ફાયદો થાય વસ્તુ લાવવાની છે.
હા, આમાં કેવું છે સાહેબ, ઈઝી દાખલા છે, ગણતા તો બધાને આવડતા હોય, પણ ઓછા ઓછામાં ઓછા સમયમાં કઈ રીતે ગણવાને એ વસ્તુ આપણે શીખવાની છે.
હા, કઈ રીતે ગણવાને. અને તમે જોડાયેલા રહેજો આપણી સાથે, તમને એવો કોન્ફિડન્સ ગણિતમાં આવી જાય તમે ગણિતમાં કિંગ બની જશો, કિંગ, બરોબર ને છે?
ઘૂઘરા જેવા બનાવી દેવાના છે છોકરાને.
ઘૂઘરા જેવા બનાવી દેવાના છે સાહેબ, ઘૂઘરા. પછી પાસ થઈ જાવ તો ઘૂઘરા ખવડાવજો, હા, ભૂલી જતા નહીં.
હા, આપેલ આકૃતિમાં રેખા એલ અને રેખા એમ એકબીજાને એક બિંદુએ છેદે છે, તેના માટે નીચે પૈકી કયું ખોટું છે એ જોવાનું છે આપણે.
હા, બરોબર છે,
આ સમજી લો કે રેખા એલ છે સાહેબ અને આ રેખા એમ છે, બરાબર?
બરોબર છે, બરોબર છે, છે છે, બરોબર છે.
આ એક બિંદુમાં અહીંયા છેદે છે, બરાબર? બસ હવે નીચે પૈકી કયું ખોટું છે આપણી પાસે ઓપ્શન છે. પેલા ઓપ્શન જોતા જાવ, ખૂણો એ બરાબર ખૂણો બી, આ ખૂણો એ બરાબર ખૂણો બી. આપણને ખબર જ છે કે સામસામેના ખૂણા હંમેશા સરખા હોય, આ ઓપ્શન તો સાચો છે, બરાબર?
એક સરખા છે સાહેબ, સરખા હોય, સરખા હોય, સરખા હોય, સાચું છે સાહેબ, સાચું છે,
ખૂણો ડી બરાબર ખૂણો સી, આપણને પાસે ખબર જ છે કે સામસામેના ખૂણા હંમેશા સરખા હોય, તો જેવું આવી રીતે ખૂણા સરખા હતા તો આ બી સામસામેના ખૂણા સરખા છે, તો આ પણ થશે સાચું.
સરખા હોય. આ પણ સાચું છે સાહેબ, બરોબર છે, બરોબર.
ખૂણો એ વત્તા ખૂણો ડી બરાબર એકસો ને એસી, ખૂણો એ વત્તા ખૂણો ડી. હવે આપણને બધાને ખબર છે કે એક જ રેખા ઉપર આવેલા ખૂણા હોય તો એને આપણે રેખિક જોડના ખૂણા કહીએ.
હા, કેવી છે, બરોબર છે, એસી હોય છે, બરોબર છે.
રેખિક જોડના ખૂણામાં છે એકસો ને એસી અંશના હોય છે.
ઓપ્શન સી પણ સાચું છે. બસ હવે ઓપ્શન ડી ખોટો જ હોય, જોવાની જરૂર નથી.
જવાની જરૂર નથી. આ જો, કારણ કે ખૂણો એ અને ખૂણો ડી ક્યારેય ક્રોસ વાળા ખૂણા એક સાથે ભેગા થાય નહીં, સામ સામેના ખૂણા હંમેશા સાથે હોય.
નહીં, કેમ કે હા, અને આ ખૂણો તો રૈખિક જોડના ખૂણા કહેવાય,
રેખિક જોડના રેખિક જોડના ખૂણા એકસો ની એસી બને. જુઓ બાળકો, તમને પ્રશ્નની સાથે થિયરીના પણ પ્રશ્નોની સમજણ આમાં મળતી જશે, બરોબર ને સાહેબ?
મળતી રહેશે. એટલે આપણે એકદમ સાહેબ બેઝિક લેવલથી ચાલુ કર્યું છે અને છોકરાને એડવાન્સ લેવલ સુધી પહોંચાડી દેવાના છે.
ચાલુ કર્યું છે, પહોંચાડી દેવાના છે,
અને એક ક્વેશ્ચનમાં આપણે બીજા એમાંથી અન્ય ક્વેશ્ચનો બનતા હોય તો એક પ્રશ્નમાં ચાર થી પાંચ પ્રશ્નોની તૈયારી થઈ જાય.
થઈ જશે. આગળના પ્રશ્ન, આ પ્રશ્ન જવાબ કોમેન્ટ બોક્સમાં આપજો.
હવે જો
જે પ્રશ્ન પાંચ સમજ્યા છે એમાં કોમેન્ટ બોક્સમાં આપજો, જેથી તમને ખબર પડે કે તમારો પ્રશ્ન ક્યાં ખોટો પડે છે.
ક્યાં ખોટો પડે છે. પૂરક કોણની જોડનો એક ખૂણો તેના બીજા ખૂણાના માપ કરતા ચાર ગણા માપનો છે, તો એ બે તો એ બીજા ખૂણાનું માપ કેટલું થાય?
છે બરોબર છે.
આપણને બધાને ખબર છે કે પૂરક કોણના કેટલા તો બે ખૂણાનો સરવાળો હંમેશા એકસો એંસી ડિગ્રી હોય, બરાબર?
તો છે
હવે એમાં કીધું છે એક ખૂણો તેના બીજા ખૂણાના માપ કરતા કેટલો છે? ચાર ગણો છે.
ચાર ગણો ગણો છે સાહેબ.
સાહેબ સમજી લો ને, એક ખૂણો એક્સ નો છે, બરાબર?
હા બરોબર છે સાહેબ,
બીજો ખૂણો કીધો છે કે એના કરતા ચાર ગણો, તો ચાર એક્સ થાય.
ચાર ગણો ચાર એક્સ થાય છે, બરોબર છે.
હવે સાહેબ આપણને એ ખબર છે કે પૂરક કોણના બે ખૂણાનો સરવાળો કેટલો થાય? એકસો ને એંસી અંશ.
એસી થાય, એકસો એસી
આનો બેનો સરવાળો થશે એકસો ને એંસી અંશ.
એસી
બસ હવે આનું સોલ્યુશન કરી નાખો. એક્સ વત્તા ચાર એક્સ બરાબર પાંચ એક્સ બરાબર એકસો ને એંસી અંશ.
પાંચ એક્સ,
આપણને ગણિતનો નિયમ ખબર છે કે આ સાઈડ ગુણાકારમાં હોય અને બરાબરની આ બાજુ લઈ તો ભાગાકારમાં આવે. એક્સ બરાબર એકસો ને એંસી ભાગ્યા પાંચ, જવાબ આપણો આવશે છત્રીસ અંશ.
એક્સ બરાબર એકસો એસી પાંચ છત્રીસ સાહેબ, બરોબર છે સાહેબ, બરોબર. કેટલું તમને બેઝિક શાંતિથી આ બધું જ નોટબુકમાં લખતા જજો, નોટબુક્સમાં બધું જ નોટ કરતા જજો, તમને આસાનીથી સમજવા. અને વિડીયોને વારે વારે પોઝ કરી અને રીટેક કરી કરીને તમે જોઈ લો, વિડીયોને ફરી ફરી વાત સાહેબ આ આનું કઈ રીતે સોલ્યુશન મેળવવું છે. આવી રીતે એક્સ મેળવવામાં તમને ભરપૂર બધા પ્રશ્નોમાં ફાયદો થશે.
ભરપૂર. હવે તમને આ જ પ્રશ્ન બીજી રીતે પૂછે કે એક ખૂણાનો તેના બીજા ખૂણાના માપ કરતા પાંચ ગણો છે, કાંઈ કરવાનું થતું નથી.
હા
અહીંયા મેં ચાર એક્સ લીધા હતા, ત્યાં તમારે પાંચ એક્સ લઈ લેવાના.
પાંચ એક્સ મૂકી દેવાનું.
બસ માત્ર તમને એક આ સમીકરણ બનાવતા આવડવું જોઈએ,
સમીકરણથી હું તો કહું ને સાહેબ, ગણિતના તમામ પ્રશ્નોનું સોલ્યુશન મળે છે બહુ સાહેબ,
તમામ પ્રશ્નોનું સોલ્યુશન આવે. અને આ સમીકરણ બનાવતા શીખી જવાનું છે તો કઈ ગોખવાની જરૂર જ નથી.
જરૂર જ નથી તમારે, જરૂર નથી, સો ટકા સો ટકા. આગળના પ્રશ્નો તરફ વધીએ સાહેબ.
ચલો નેક્સ્ટ. કોટિકોણની જોડના બંને ખૂણાના માપ વચ્ચે ત્રીસ અંશનો તફાવત છે, તો કોટિકોણની જોડના એ બંને ખૂણા કયા છે?
હા
હવે સાહેબ આપણને તો સૌથી પહેલા ખબર હોવી જોઈએ કે કોટિકોણના બે ખૂણાના માપનો સરવાળો હંમેશા નેવું અંશ હોય.
ક્યાં છે? હા નેવું થાય, હા સો ટકા સાહેબ.
તો તમને કીધું છે કે બંને ખૂણાના માપ વચ્ચે ત્રીસ અંશનો તફાવત છે. કેટલો?
હા પેલો સાહેબ ઓપ્શન માંથી ત્રીસ નો તફાવત ગોતી લ્યો.
જો ઓપ્શન આપણી સામે જ છે,
ત્રીસ નો તફાવત કેમાં થાય છે? આમાં થાય છે, આ આવી શકે સાહેબ.
અહીંયા ત્રીસ નો તફાવત થાય છે,
હા અહીંયા ત્રીસ નો થાય છે સાહેબ, અહીંયા ત્રીસ નો તફાવત થાય છે,
ત્રીસ નો તફાવત થાય છે, અહીંયા ત્રીસ નો તફાવત થાય છે અને અહીંયા ત્રીસ નો તફાવત થાય છે.
થાય છે.
ઓપ્શનમાં તો બધે ત્રીસ ના થઈ ગયા.
મતલબ આમાં આપણે ક્યાંક કારીગરી આમાં હાલી નહીં.
હા, તો હવે આપણે શું કરીશું?
<laughs>
તો હવે આપણે એ જોઈએ કે કોટિકોણનો તો આપણને ખબર છે ને સાહેબ કે નેવું અંશ હોય એનો સરવાળો કરો નેવું અંશ, ત્રીસ વત્તા સાઠ, હાલો આનો નેવું થાય છે, સિત્તેર ચાલીસ, આનો એકસો દસ થાય છે, આનો થાય છે સિત્તેર, આનો થાય છે એકસો ને એસી.
હા નેવું અંશ નો સરવાળો નેવું થાય છે, નથી થતો. મારો ચોકડી મારો ચોકડી બરોબર છે.
ડાયરેક્ટ જવાબ આવી ગયો નેવું.
બસ નેવું પહેલા માં જ અંબે માતકી જય થઈ ગયું છે, બરોબર ને?
જય.
ચાલો આગળ પ્રશ્ન વધીએ સાહેબ.
પિસ્તાલીસ ના ખૂણાના કોટિકોણનો માપ ખાલી જગ્યા છે સાહેબ.
કોમેન્ટ બોક્સમાં જવાબ આપજો આ પ્રશ્નનો સમજીને સાહેબ, બરોબર ને?
બધા પેલા વિડીયો પોઝ કરો, ગણો અને કોમેન્ટ બોક્સમાં જવાબ આપો.
જવાબ આપી દો અને લાઈક કરો, લાઈક ખૂબ ઓછી છે, લાઈક કરતા રહેજો પાછા જવાબમાં.
હા, લાઈક કરતા રહેજો, સાથે સાથે તમારા મિત્રોને શેર પણ કરતા રહેજો, કેમ કે
અને કોમેન્ટ બોક્સમાં તમે લખો પણ કે સાહેબ આમાં આમાં આવું કરવું જોઈએ કે તમને, જેથી કરીને આપણને ખ્યાલ પડે કે હજી આમાં શું કરવું જેવું છે એમ, બરોબર ને?
હા
જો કે કઈ જરૂર તો નહીં જ પડે, કારણ કે આવું તો ઘૂઘરા જેવું સાહેબ ક્યાંય ન મળે બાળકોને, બરોબર ને?
ક્યાંય ન મળે, કેમ કે તમને એકદમ બેઝિક થી એડવાન્સ લેવલ સુધી પહોંચાડી દેવાના છે ને કોઈ પણ જાતની ગોખણ પટ્ટી વગર માત્ર સમજાવી.
છે. અને હું તો કહું છું જે બાળકો આપણે યાર જોડાયેલા છે ને એને N M M S ના પ્રશ્નો, એક પીએસસી ના પ્રશ્નોમાંથી જો પચીસ પ્રશ્ન આવતા હોય સાહેબ, તો આપણે પંદર N M M S પ્રશ્ન આપવાના છે ફ્રીમાં, અને એનું સોલ્યુશન આપણે અહીંયા કરાવવાનું છે, એમાં ગેરંટી છે સાહેબ, એમાંથી જ નીકળે.
હમ સાહેબ પેપર એમાંથી જ નીકળશે, પેપર એમાંથી જ નીકળશે. જો
તમને શું કહેવાય અડતાલીસ હજાર આમ ખિસ્સામાં ઘૂઘરા જેવી સ્કોલરશીપ મળવાની છે સાહેબ, પણ ઘૂઘરા ખવડાવજો,
હા, જોડાયેલા રહેજો અને તમારા મિત્રો વચ્ચે શેર કરતા રહેજો.
શેર કરતા રહેજો સાહેબ, બરોબર ને?
પિસ્તાલીસ ના ખૂણાના કોટિકોણનું માપ શોધો.
કોટે કોણનું માપ, કોટે કોણ,
આપણને ખબર છે કોટિકોણ હંમેશા નેવું નો હોય, એમાંથી આપણને પિસ્તાલીસ નો કીધો છે તો માઇનસ પિસ્તાલીસ કરી નાખો એટલે જવાબ આપણને મળશે પિસ્તાલીસ અંશ.
બરોબર છે, પિસ્તાલીસ સાહેબ, બરોબર ને? બરોબર. ચાલો સાહેબ આગળનો પ્રશ્ન
હવે ખાલી જગ્યા ખૂણો તેના પૂરક કોણના માપ કરતા અડધા માપનો છે. હાલો આનો જવાબ તમે કોમેન્ટ બોક્સમાં આપો.
કોર્સમાં આપી ગયો,
બધાને ખબર છે કે પૂરક કોણ કેટલાનો હોય, એકસો એંસી અંશનો હોય.
એકસો ને
હવે કીધું છે કે તેના પૂરક કોણના માપ કરતા અડધા માપનો છે, આનો અડધો કરી નાખો ને છે.
અડધા માપનો છે, બે રે ભાંગી નાખો, નવ દુ અઢાર સાહેબ, બરોબર છે.
આવા બધા પ્રશ્નો તો બોલપેન વગર જવાબ આવી જાય.
નહીં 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 નહીં, અરે આ બાળકોને આપણે એ કરતા કરી દીધા છે આપણે સાહેબ, બરોબર ને?
માત્ર રકમ વાંચો ઓપ્શન જોવો એટલે સીધો જવાબ. હા,
ચાલો સાહેબ
કોટિકોણના બંને ખૂણાના માપ ક્રમિક બેકી સંખ્યા જેટલા અંશ માપના છે. આ બંને ખૂણાના માપ શોધો. આપણને બધાને ખબર છે કે કોટિકોણના બે ખૂણાના માપનો સરવાળો કેટલો થાય, નેવું અંશ થાય.
નેવું છે. પણ બીજો પ્રશ્ન છે કે અહીંયા ક્રમિક લખ્યું છે એટલે આ, હા યાદ રાખો, ક્રમિક બેકી સંખ્યા, હા
હવે કીધું છે ક્રમિક બેકી સંખ્યા. સાહેબ ઈ પછી જોઈએ, પેલા તો આપણે ઈ જોવો કે આમાંથી નેવું અંશના જે થતા હોય રાખો, બાકી બધા ઉડાડો. હાલો થાય છે નેવું અંશ, ઓકે થાય છે અહીંયા, ઓકે થાય છે અહીંયા, ઓકે થાય છે આમાં પણ થાય છે.
હા હા થાય છે થાય છે થાય છે સાહેબ, નેવું નેવું થઈ ગયા.
હાલો સાહેબ નેવું અંશ તો બધા થઈ ગયા. હવે કીધું છે કે બેકી સંખ્યા, બધી બેકી સંખ્યા છે.
ક્રમિક બેકી સંખ્યા ક્રમિક હોવી જોઈએ.
પણ હવે આપણે મેન પોઈન્ટ ઉપર જઈએ તો ક્રમિક બેકી સંખ્યા કીધી છે.
હા
ક્રમિક બેકી સંખ્યા એટલે આ બે, ચાર, છ, આઠ, દસ, આ બધી ક્રમિક બેકી સંખ્યા કહેવાય.
ચાર આઠ બેકી સંખ્યા ક્રમમાં આવતી હોય,
તો આમાં માત્ર તમે ઓપ્શન જોવો તો એક જ ક્રમિક બેકી સંખ્યા છે, બાકી ચાલીસ પચાસ છે બેકી.
સીધા કૂદકો છે સાહેબ, ઈ થોડું હાલે, ઈ તો કઉ છું આ કેવડો કૂદકો ઈ નો હાલે છે, આ ક્રમિક થોડું કહેવાય સાહેબ, બરોબર છે સાહેબ.
હા, પણ કૂદકો તો જોવો, પાંચ નો કૂદકો છે, આ તો સીધો પંદર નો કૂદકો મારી દીધો. ઓકે, તો જોઈએ નેક્સ્ટ.
આપણો આપણો જવાબ ચુમ્માલીસ ને છાસઠ, બરોબર.
સાસઠ.
તો બાળકો, આપણે ગાગરમાં સાગર મેટ વિભાગની શોર્ટ ટ્રીક માટેની આ એક બુક છે. દરેકને શોર્ટકટ ટ્રીક, ફટાફટ રિવિઝન, મહત્વના ટોપિક અને માત્ર ને સાઠ રૂપિયામાં તમને આમાં ભરપૂર પ્રેક્ટિસનો લાભ મળશે. અને આની ઇન્ક્વાયરી માટે તમે આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો, તમને તમારી તમામ ડિટેલની માહિતી એમાં તમને મળી જશે. બરોબર? ચાલો સાહેબ, આગળનો પ્રશ્ન.
હવે નીચેનામાંથી કયું ઉદાહરણ રેખાનું છે? સૂર્યના કિરણ, બલ્બનો પ્રકાશ, ટોર્ચનો પ્રકાશ કે એક પણ નહીં?
બરાબર છે સાહેબ.
આપણને બધાને ખબર છે સાહેબ કે રેખા એટલે એનો ઉદ્ભવ સ્થાન હોય નહીં.
નહીં,
આ આકૃતિ છે, આ આકૃતિ રેખાની છે અને આ આકૃતિ છે એની છે, કિરણની છે, પણ કિરણને ઉદ્ભવ સ્થાન હોય, બરાબર?
કિરણ હોય, સૂર્યનું કિરણ એટલે સૂર્યનું ઉદ્ભવ સ્થાન.
તો હવે સૂર્યના કિરણ સૂર્યમાંથી ઉદ્ભવ સ્થાન હોય એનું, બલ્બનો પ્રકાશ તો એનું બલ્બમાંથી ઉદ્ભવ સ્થાન હશે અને ટોર્ચનો પ્રકાશ તો એ ટોર્ચમાંથી ઉદ્ભવ સ્થાન હશે.
બરોબર છે સાહેબ, ઉદ્ભવ સ્થાન હોય, ઉદ્ભવ સ્થાન હશે, એક પણ નહીં.
તો જવાબ આવશે એક પણ નહીં.
રેખા એટલે સાહેબ અનંત સુધી હોય બે બાજુ.
અનંત સુધી, અનંત સુધી વિસ્તરેલી હોય પણ ઉદ્ભવ સ્થાન રેખાને ન હોય, કિરણને હોય.
બરાબર ને સાહેબ? જો સાહેબ, કેટલું આપણે થિયરીના પ્રશ્નો પણ બાળકોને સમજાય જાય એના દિમાગમાં, એવું ગોઠવ્યું છે,
માત્ર આપણે સાહેબ રેખા ક્લિયર નથી કરાવી, રેખા અને કિરણ બંને ક્લિયર થઈ ગયું અને બંનેને આપણે એની વ્યાખ્યા પણ સમજાવી દીધી કે રેખામાં અને કિરણમાં ફરક શું છે.
બધા ક્લિયર કરે, સમજાય
ની બંને હોય અનંત સુધી વિસ્તરેલી, પણ રેખાને ઉદ્ભવ બિંદુ હોતું નથી જ્યારે કિરણનું ઉદ્ભવ બિંદુ હોય.
નથી. અને આમાં ત્રીજું એ પણ સમજાય દઈએ, રેખાખંડ. રેખાખંડ એવી વસ્તુ હોય કે તમે માપી શકો, કિરણ ને અને અલાને માપી તમે નો શકો.
હા, રેખાખંડને આપણે માપી શકીએ
સૂર્યનું કિરણ માપવા જાવ છે, નો માપી શકો.
અને રેખાખંડને બે બિંદુ હોય, ઉદ્ભવ બિંદુ અને અંત્ય બિંદુ.
રેખાખંડના અંત્ય બિંદુ બે બિંદુ હોય એને તમે આરામથી તમે માપી શકો. લ્યો, તમને આ ત્રણે કિરણ કિલા કરાવી દીધું. અંબે માત કી
હવે તમને માત્ર રેખાનું નહીં, ત્રણમાંથી ગમે તે પ્રશ્ન પૂછે.
પ્રશ્ન પૂછે, અંબે માત કી જય, તમને આવડી જશે.
જય.
ચાલો આગળનો પ્રશ્ન સાહેબ,
બે રેખાઓ છેદવાથી અભિકોણની બે જોડ મળે છે. એક જોડના દરેક ખૂણાનું માપ એકસો પંદર હોય તો બીજી જોડના ખૂણાનું માપ કેટલું થાય?
માપ કેટલું હોય?
અભિકોણની બે જોડ હોય એટલે સરવાળો હંમેશા કેટલો થાય? એકસો એંસી થતો હોય.
એક એસી. હા સાહેબ, સો ટકા. અભિકોણની જોડ એટલે એકસો ને એસી
એમાંથી એક જોડના દરેક ખૂણાનું માપ એકસો પંદર અંશ આપણને આપેલું છે, તો એકસો એંસી માંથી એકસો પંદર તમારે ડાયરેક્ટ બાદ કરી નાખવાના થાય, બીજું કાંઈ કરવાનું નથી.
આપી દેલું છે,
કરો બાદ, દસ માંથી પાંચ જાય તો પાંચ અને સાત માંથી એક જાય તો છ,
બરાબર છે. પાસઠ સાહેબ જવાબ બરોબર છે.
પાસઠ અંશ.
પહેલી વાત તો એક તમને અભિકોણ એટલે ખબર હોવી જોઈએ, બરોબર ને? અભિકોણની જોડ એટલે એકસો ને એસી અંશ, બરોબર ને?
હવે સાહેબ આપણે ક્લિયર કરી નાખીએ.
હા હા
છોકરા કન્ફ્યુઝ થતા હશે કે અભિકોણ ને રૈખિક જોડ ને કોટિકોણ ને શું ચાલુ કર્યું છે. તો મિત્રો એક વસ્તુ યાદ રાખવાની, કોટિકોણ નું માત્ર નેવું અંશ આવશે, બાકી બધા એકસો એંસી અંશ.
હા બરોબર, એકસો એસી.
રૈખિક જોડના ખૂણા હોય તો એકસો એંસી અંશ, અભિકોણ હોય તો એકસો એંસી અંશ, પૂરક કોણ હોય તો એકસો એંસી અંશ.
બોલો લ્યો, એકસો એસી. બોલો, આ બધું not કરતા જાઓ.
clear cut, ક્યાંય કન્ફ્યુઝન જ નથી.
આ એક નોટમાં તમે નોટ કરતા જાઓ, તમને ખૂબ ફાયદો થશે, ખૂબ તમને કામ લાગશે પ્રશ્નમાં. આગળના પ્રશ્ન તરફ આવીએ સાહેબ આપણે.
એવો ખૂણો શોધો કે જે તેના પૂરક કોણના ત્રીજા ભાગનો હોય.
ત્રીજા ભાગનો હોય છે. પેલા તો પૂરક કોણ એટલે પેલા એકસો એસી લખી નાખો છે,
હવે આપણે હમણાં કહી દીધું કે કોટિકોણ સિવાયના બધા ખૂણા કેટલા યાદ રાખવાના? એકસો એંસી અંશના રાખવાના.
એકસો ને એસી સાહેબ.
હવે આપણને કીધું છે કે એના ત્રીજા ભાગનો હોય એકસો એંસી અંશ, એટલે સાહેબ ચાર આના ભાગ પાડીએ, પિસ્તાલીસ પિસ્તાલીસ ના મળે કે ન મળે?
ચાર ભાગ પાડી દઈએ, મળે મળે સાહેબ, મળે સો ટકા.
અને આ પિસ્તાલીસ અંશ, બરાબર.
બરાબર.
હવે કીધું છે આપણને ત્રીજા ભાગનું, આ ત્રણે એકસો ને પાંત્રીસ થઈ ગયા, ત્રીજો ભાગ એટલે પિસ્તાલીસ.
ત્રીજા ભાગનો. હા બરોબર છે સાહેબ, પિસ્તાલીસ. બરોબર છે સાહેબ, બરોબર. કેટલું તમને હેલાઈથી સમજાવી દીધું બોલો. આ ચાર ભાગ પાડી દીધા, એક બે ત્રણ ને ચાર. જો આ ત્રણેય ભાગ થઈ જતા હોય તો એક ભાગ શું હોય? પિસ્તાલીસ. બહુ આસાની થઈ જાય હો સાહેબ, દિમાગમાં છાપી જાય બાળકોને.
માત્ર યાદ એટલું તમારે રાખવાનું છે પૂરક કોણનું માપ કેટલું હોય તો કે એકસો એસી અંશ.
એકસો ને એસી.
હવે જો બાસઠ અંશના કોટિકોણના પૂરક કોણનું માપ શોધો તો સૌથી પહેલા તો આપણને ખબર છે કોટિકોણ નેવું અંશનો હોય, તો નેવું માંથી પહેલા આપણે બાસઠ બાદ કરી નાખીએ એટલે આપણને કોટિકોણ મળી જાય. તો નેવું માંથી બાસઠ બાદ કર્યા એટલે જવાબ આપણને મળશે
પેલા તો બાસઠ નો કોટિકોણ, એટલે બાસઠ નો કોટિકોણ તમને અહીંયા અઢાર મળી,
અઢાર. અઢાર મળ્યો. હવે આ અઢાર છે એનો પૂરક કોણનું માપ શોધો તો આપણને ખબર છે પૂરક કોણ એકસો એસી અંશનો હોય, તો એકસો એસી માંથી અઢાર બાદ કરી નાખો, એકસો ને બાસઠ.
એકસો એસી હોય બાસઠ સીધા. નકર અઢાર અઢાર તમને આપેલી દીધા છે, તમારે એકસો એસી પૂગવું છે, કેટલા નાખો તો તમે એકસો એસી થાય એ પણ તમે કરી શકો, બરોબર ને?
હા, એ પણ કરી શકો છો,
એકસો ને બાવન છે. અહીંયા થોડું પ્રિન્ટ મિસ્ટેક છે, પણ આપણો જવાબ થશે એકસો ને બાસઠ છે, બરોબર.
એકસો ને બાસઠ.
આગળનો પ્રશ્ન
એવો ખૂણો શોધો જે તેના કોટિકોણ જેટલો હોય.
બરોબર છે,
આપણને સાહેબ ખબર છે કોટિકોણ એટલે નેવું અંશનો હોય, તો હવે એવો ખૂણો શોધો જે તેના કોટિકોણ જેટલો હોય, બરાબર છે.
નેવું અંશ હોય. બોલો, એટલા પ્રશ્ન સમજ્યા પછી તમારે આખું વિશે આનો જવાબ તમને મળી જાય હો સાહેબ.
આ ખૂણો છે પિસ્તાલીસ નો હોય, તો આપણે બીજો એવો ખૂણો શોધવાનો કે જે કોટિકોણ એની સાથે બનાવતો હોય.
હા, કે જે કોટિકોણ તો બીજો છે પિસ્તાલીસ નો જ હોય ને, બરોબર છે, તો જ નેવું બને છે.
આ પિસ્તાલીસ નો જ હોય ને તો જ નેવું બને ને, તો એક પિસ્તાલીસ નો તો બીજો પિસ્તાલીસ નો જ હોય. અને આમ ન કરવો હોય ને સાહેબ તો કોટિકોણ આપ્યો, સીધા બે ભાગ બે ભાગ કરો ને, નેવું ભાગ્યા બે સીધા પિસ્તાલીસ.
હા હા, નેવું બે બરાબર પિસ્તાલીસ પિસ્તાલીસ બરોબર છે. ચાલો આ પ્રશ્ન
એવો ખૂણો શોધો જે તેના પૂરક કોણ જેટલો હોય. હાલો બધા મિત્રોનો જવાબ આપશે કોમેન્ટ બોક્સ
કોમેન્ટ બોક્સમાં આપો, કોમેન્ટ બોક્સમાં સાહેબ, બરોબર ને? આપણે ગણીએ પેલા ધડા ધડાનો જવાબ તમે આપી દો કોમેન્ટ બોક્સ.
આપી દો.
ચાલો સાહેબ ગણો જી,
હાલો સાહેબ, આનો સીધો જવાબ જ આપી દો, ઘણો નથી, બાળકોનું અપમાન થશે આમાં.
અપમાન થશે ગણી નાખો.
હા
પૂરક કોણ કીધો છે? પૂરક કોણ એટલે એકસો ને એસી સાહેબ, અને એટલે જેટલો હોય બરોબર.
હા
તો આપણે બીજો કોણ હોય તો કે ભાઈ નેવું.
નેવું સાહેબ, આ ખૂણો નેવું નો છે, બરાબર. તો આની સાથે હું બીજો કયો ખૂણો રાખું મને એકસો એસી મળે? તો સાહેબ બીજો મારે નેવું નો રાખવો પડે.
હા બરોબર છે,
આની સાથે બીજો નેવું નો ખૂણો કરી નાખો, આ નેવું નો થઈ ગયો, નેવું નેવું એકસો એસી.
બરોબર એસી એસી બરોબર છે સાહેબ, બરોબર. ચાલો આગળના પ્રશ્ન ઉપર આવીએ સાહેબ.
હવે જો બે ખૂણા કોટિકોણ હોય તો તેમના માપનો સરવાળો ખાલી જગ્યા થાય.
બોલો જી.
હવે આમાં તો સાહેબ આપણે છોકરાનું શું કેવું છે, ક્યારના આપણે આ કોટિકોણને પૂરક કોણ છોકરાને સમજાવવું છે, બરાબર.
હા પૂરક કોણ,
તો હવે આનો જવાબ તો બધા કમેન્ટ બોક્સમાં જ આપશે.
બે ખૂણા જો કોટિકોણ હોય, બે ખૂણા સાહેબ દોરી ગયો, બે ખૂણા કોટિકોણ હોય એ પ્રમાણે, બરોબર ને?
કોટિકોણ એટલે આપણને ખબર છે કે હંમેશા નેવું અંશનો હોય, બરાબર.
નેવું, હા
આ રીતના નેવું અંશનો હોય. હવે સમજો લો એક ખૂણો આપણને આ હોય ત્રીસ નો આપ્યો હોય તો સાહેબ બીજો ખૂણો હંમેશા કેટલાનો થાય?
હા સાઠ નો સાહેબ, બરોબર છે.
સાઠ નો જ હોય. તો જો બે ખૂણા કોટિકોણ હોય તો તેમના માપનો સરવાળો, આ ત્રીસ અને સાઠ નો સરવાળો કરો ને
બે તમને ખૂણા આપી જ દીધા છે, નેવું અંશ, બરાબર ને?
નેવું અંશ.
જોયું, આવા પ્રશ્નોનું સોલ્વ આપણે સિલેક્ટ કર્યા છે સાહેબ.
હમ
તમને કદાચ આમ તમે ફેરવી નાખે ને તો પણ આરામથી એ પ્રશ્નનો જવાબ તમને મળી જાય.
અને સાહેબ હા આરામથી પ્રશ્નો જવાબ, કેમ કે આપણને કન્સેપ્ટ ખબર છે કે કોટિકોણનું માપ હંમેશા નેવું અંશ હોય.
હા આ તમને ફેરવું છે, મેળવવાનું નથી કીધું, મેળવીને જ આપી દીધેલું છે.
મેળવીને આપી દીધું. ખાલી આ એક શબ્દની માયાજાળ હતી આમાં કે બે ખૂણા કોટિકોણ હોય તો તેનો માપનો સરવાળો.
<laughs> માયાજાળ. પણ આ લાવવાનો પાછળનો હેતુ એવો છે કે તમને ભરપૂર પ્રેક્ટિસ થાય, પરીક્ષામાં કદાચ આવા પ્રશ્ન તમને આવે તો તમે અટવાવ નહીં બાળકો, એ માટે આપણે આવા પ્રશ્નો સિલેક્ટ કર્યા છે સાહેબ, બરોબર ને?
હા, જો બે ખૂણા પૂરક કોણ હોય તો તેમના માપનો સરવાળો ખાલી જગ્યા થાય.
આગળનો પ્રશ્ન, માપનો સરવાળો થાય, બોલો છે
હમણાં આપણે જોયું કોટિકોણમાં બે માપનો સરવાળો નેવું થતો હતો, તો પૂરક કોણમાં સાહેબ એકસો એંસી થતા હોય.
થતું બે ખૂણા ભેગા થઈને એકસો ને એસી સાહેબ, બરોબર ને સાહેબ? આવી જ રીતે ડી.
જવાબ આવશે ડી.
આગળનો પ્રશ્ન સાહેબ
નીચેનામાંથી યુગ્મ કોણનો આકાર કયો છે?
કયો હશે?
હવે સાહેબ આપણે શરૂઆતમાં કીધું હતું છોકરાને યુગ્મ કોણ હોય એટલે તમારે શું યાદ રાખવાનું?
હા, યુગ્મ કોણ ને યુગ્મ કોણ,
યુગ્મ કોણ યાદ રાખવાનું. યુગ્મ કોણ આવે એટલે આપણે યાદ રાખવાનું ઝેડ.
ઝેડ, યુગ્મ નો ઝેડ જો, બરોબર બરાબર. એ ઘૂઘરા જેવું થઈ ગયું હો સાહેબ, પણ પાસ થાવ એટલે ઘૂઘરા ખવડાવજો, એમાં ખોટું નહીં.
પણ જો ભાઈ પાછા આ તમે શેર કરતા રહેજો મિત્રો વચ્ચે.
હા, મિત્રો વચ્ચે શેર કરજો સો ટકા. છેલ્લો પ્રશ્ન સાહેબ આપણો,
નીચેનામાંથી અનુકોણનો આકાર કયો છે? હવે સાહેબ આપણે કીધું અનુકોણને આપણે ફનુકોણ કહીએ છીએ, બરાબર?
જો ફનુ કોણ કે
આપણી ભાષા છે ફનુકોણ,
ફનુ કોણ, ફનુ એટલે એફ. જો
એફ આકાર
બોલો કેવું રમતા રમતા સાહેબ તમામ વસ્તુનું કામ કમ્પ્લીટ થઈ ગયું. વીસ પ્રશ્નોની જગ્યાએ હું તો કહું છું સમજાવતા સમજાવતા આપણે સો પ્રશ્ન સમજાવી દીધા છે સાહેબ થિયરી સાથે, બરોબર
સમજાવી દીધા. હા, વીસ પ્રશ્નમાં ખરેખર સો પ્રશ્નો આપણે લઈ લીધા છે.
બરોબર. Thank you બાળકો, ખૂબ ખૂબ આભાર, તમે જોડાયેલા છો. આગલા પ્રયોગ વિડીયો ના જોયો હોય તો પણ જોજો, અને આગળ હજી પણ જે આપણા પાઠ જે ગણિતના જે આવવાના છે એ માટે પણ જોડાયેલા રહેજો. બધા જ બીજનો તમે જોજો. આવી રીતે થિયરી સાથે તમને પાયાથી તમે સમજજો, તમારી નોટની અંદર લખતા જજો, તમારા મિત્ર સર્કલમાં, તમારા ભાઈ બહેનને, તમારા સગા સંબંધીમાં બધા જને આ વિડીયો મોકલજો, લાઈક કરજો, શેર કરજો અને તમામ સુધી આ વિડીયોની માહિતી પહોંચાડજો, જેથી એમને પણ નોલેજ મળે અને એમને પણ થિયરી બેઝ રીતે પ્રેક્ટિસ અને સમજવા મળે, અને તમને પણ જ્ઞાન સાધના અને N M S ની પરીક્ષામાં ભગવાનની દયાથી તમે પાસ થઈ જાઓ એવી પ્રાર્થના. મળીશું આપણા નેક્સ્ટ વિડીયોમાં, વિદાય લઈએ. જય હિન્દ, જય ભારત.